ગુજરાતના અમદાવાદમાં સત્યાવીસ જૂન બે હજાર પચીસના રોજ યોજાયેલી ભગવાન જગન્નાથની એકસો અડતાળીસમી રથયાત્રા દરમિયાન એક અનધિકૃત drone ને એન્ટી drone કિલર ગન વડે ખખડાવી દેવામાં આવ્યું. આ drone બિનમંજૂરી ઉડી રહ્યું હતું, જેને બે કિલોમીટરની રેન્જવાળી એન્ટી drone ગનથી નિષ્ક્રિય કરવામાં આવ્યું. અમદાવાદ પોલીસે કોઈપણ અપ્રિય ઘટના રોકવા માટે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો, જેમાં એઆઈ ટેકનોલોજી અને drone નો ઉપયોગ કરીને સુરક્ષાને નવું સ્તર આપવામાં આવ્યું. અમદાવાદની રથયાત્રા ગુજરાતનો સૌથી મોટો ધાર્મિક ઉત્સવ છે, જેમાં ચૌદ પંદર લાખ લોકો ભક્તો ભાગ લે છે. આ વખતે સુરક્ષા માટે ત્રેવીસ હજાર પોલીસ કર્મીઓ, ત્રણ હજાર પાંચસો સીસીટીવી કેમેરા, બે હજાર આઠસો બોતેર બોડી વોર્ન કેમેરા અને પચીસ વોચ ટાવર તૈનાત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત ચાલીસ એઆઈ આધારિત drone અને છન્નું સ્થળોએ સ્થાપિત કેમેરાઓ દ્વારા રિયલ ટાઈમ નિરીક્ષણ કરવામાં આવ્યું. એઆઈ કેમેરાઓએ ભીડની ગીચતા અને અસામાન્ય પ્રવૃત્તિઓની ચેતવણી આપી, જેનાથી પોલીસને ત્વરિત પગલાં લેવામાં મદદ મળી. યાત્રાની શરૂઆત પહેલા ગાર્ડ ઓફ ઓનર પણ આપવામાં આવ્યું હતું.